રામ રામ સીતારામ, મજામાં? લાઈક કરજો બધા, ખાસ સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો. હા, આપણી જો કાલે અંજલિ જવાનું હોય મળીવાર નાસ્તો પુગાડવા, તે અટાણ બધી બનાવે ટમુઆઈની. કરજો આપણી ટમુઆઈ સિંગ ફોલે, કારણ કે પરવન માંડવી છે બગડી નથી. હમ હમ આપણી રાજુભાઈની સિંગ બહુ ભાવે ને?
બેરલમાં ફરી, બેરલમાં ન બગડે 2 વર્ષ.
ભાવે ને? હે, તારે જાવ કાલે? એ તારે જાવ અંજલિ મળીવાર નાસ્તો પુગાડવાનું? કોણ જવાનું? હે,
રાજુ ને
રતોઈ જવાની હે. આપણી જો પરવાન સિંગ આવી છે, બગડી નથી જાય, એટલે એમાં કંઈ ઊંડો બુંડો પીડ્યો નથી આપણે, કારણ કે ખાવા સારું રાખીએ ને એ બેરલમાં ભરે મૂકીએ એટલે બગડે નહીં. ખાવા સારું બગડે નહીં, બગડે બેરલમાં ભરે મૂકવાનું, ખાવા રાખવું ને એટલે. કા હા. ને આપણી જો કાલે એક રાજુભાઈ હારું વાહન ખરીદી આવ્યા, સાયકલ લેવા, સાયકલ બાવા બાવા વગર. ઉરન તો સારું વાગે. પછી આ શું મૂકવાનું હવે? પાણીનો વોટર બ્રેક કા? હા, ભીણવા જાય ને એટલે પછી પાણીનો વોટર બ્રેક રાખવાની. હો.
માંડવી ફોલા અંજલી હારું સિંગ કરવી હતી. સિંગને ગરમ પાણીમાં 2 કલાક રાખી દેવાય, પછી ઉકવે નખાય, પછી ઉકવે પાછા હેકે નખાય, એટલે સિંગ જેવી સિંગ થઈ જાય, પછી વેસાય ને એવી.
હે, મીઠાવાળી કરે ને?
હા, મીઠા ગરમ પાણી કરવું, મીઠા.
આવા હે જો આપણા બી
ઊના પાણીમાં નાખી દેવાય.
બગડ્યા ને બેરલમાં ભરે મૂકી હતી ને એટલે
1 કલાક રાખે મુકાય.
બને જાય સિંગ નહીં.
ઉકવે નખાય, મુકાઈ જાય તો પછી હેકે નખાય, હેકે નખાય પછી થઈ જાય. રેતીમાં તો ન હેકવા જાય, રોગા હેકાઈ જાય.
રેતીમાં તો રેતી છૂટાઈ જાય છે, દાંતમાં ખબર પડે. આ હેતુન મોટીમાં દીકરી શું બનાવે?
એ થેપલા બનાવે.
અમારે રાજુડા હારું બનાવજો, હમણાં બહુ ભાવે. કરી રાજુ ભાવે ને? જા કેતો તમારે હારું બનાવજો.
ગયરા ખાવા કોઈલા કે ગયરા બનાવજો મારે હો, ફૂલ કડક. હે, કાં સાયકલ? હે, આ ડબલ સીટ વાળી હો. પાછળ હેતુ બે જાય ને મો આગળ રાજુ નો. રાજુ તો એકલો બેસાઈ જાય સાયકલમાં, ચડે જાય સાયકલમાં. હાલ હાલ હાલ, ચડે જા, ચડે જા. એ હા. આવડા તો આપણી કાલે જવાનું હોય કે શું કરે પોરી?
કાલે અંજુને મળવા જાઓ.
હે?
જાઓ.
એ હા.
ચડાય તો ઊંચો.
એ રે, એ તો એકલો હાકે રાજુલો તો. હે, નથી બેહાડતો? પછી તારે ઓલી સાયકલ હાંકવાની, જો ઓલી. એ આપણી થોડાક દી પહેલાં લેવા હતા, એ નવી જ લેવા હતા.
ચડી જાય.
હુરન માર, હુરન માર એકાદું રાજુડા. ટેમ્પામાં કી પાવા વગાડે? જા, હેતુની સાયકલ આ પૂગે આવી. હે? હા. જિંદગી લેવી હતી તારા પગો નથી પૂગતા ને, પછી તો થોડોક મોટો થાય ને એટલે પગો પૂગી જાય. હે, હાલ હાકેલ હાકેલ, જવા દે, જવા દે. માર પેન્ડલ માર. જા, હેતુને ક્યાં આવડે ગઈ નાની સાયકલ હે એટલી નો પદું નથી પૂગતા. લે. આ કેવા વાળા બનાવે રાજુ થેપલા? ઘરવાળા હે કે મોરા? હે, મોરા. હમ. આપણે હારું જ બનાવે કે અંજુ હારું જ? આપણે હારું, બધાય હારું. તમારે બધાને ખાવા હોય તો આવજો કા. થેપલા બનાવ્યા કદા. તમારે બધાને ખાવા હોય તો આવજો.